હવે આપણા સમાજના હક ને અધિકાર વિશે અને વિશે હા રાત દિવસ 19 થી 20 દિવસ અહીં મૈસાગર જિલ્લા પંચમહાલ DAO જિલ્લા ની અંદર પ્રવાસ ને કરી મારા આદિવાસી સમાજ મારા દલિત સમાજ મારા બક્ષીપન સમાજના પ્રશ્નો ને વાચા અપવા માટે આ સ્વાભાવિક સંમેલન ને જેને વિચાર આવે તો એમાં મેવાણી જીતનેશભાઈ દ્વારા સભ્ય આપણને સપોર્ટ છે

સૌના નામ નહીં લઈ શકું બધા જ સન્માનનીય છે એવા અનેક મિત્રો જેમણે મંચ ઉપરથી ભાષણ નહીં કર્યું જેમણે પોતાની વાત નહીં મૂકી પણ એમણે આ કાર્યક્રમને સફળ બનાવવા લોકોને અહીંયા લાવવા ગામે ગામ મિટિંગ કરીએ તમામે તમામ લોકોને હું વંદન કરું છું સેલ્યુટ કરું છું સાથીઓ સમય બહુ થયો છે હું પણ બહુ સમય નહીં લઉં એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને એ તમારા પાપનો તબેલો નથી તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને પરસેવામાંથી બંધાયેલા છે એનો શ્રમ છે શ્રમ અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જેટલો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય કે રસ્તામાં આપણું વાહન પસાર થાય એ રસ્તો એ ગુજરાતના દાહોદના પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી છે એ રસ્તાની

તમેરા માટે હરામી સારા જેવા શબ્દનો પ્રયોગ કરો અને શું સમજો છો તમારા મનમાં હે પાન ભઈએ કીધું એ પ્રમાણે તમે સાડી સત્તર વાર આ જનતાના નોકર છો નોકર અને નોકર અને તારી આજે ઓકાત બતાવાયા છે તારી શાંત ઠીકારે લાવવા માટે અમારી વ્યક્તિગત કોઈની સામે શત્રુતા નથી વિરોધ કલેક્ટરે કરેલા શબ્દ પ્રયોગ સામેલો છે એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી પાંચ લોકોની ઉપસ્થિતિમાં એક દલિત સમાજના ગરીબ માણસને એવું કહે કે તને ચપ્પલથી મારવો જોઈએ હરામી સાલા હું કહેવા માગું છું આવી વ્યક્તિને હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કલેક્ટર તો ઠીક કારકુન તરીકે પણ રહેવાનો અધિકાર નથી કહો કે નેવું ટકા દલિત અને આદિવાસી એ અત્યાચારના હેટ્રોસિટીના કેસ ખોટા કરે છે કોણે સર્વે કર્યો ભારત સરકારનો કોઈ સર્વે છે ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ ગૃહ વિભાગ કે મહીસાગર કલેક્ટર કચેરી આવો કોઈ સર્વે કર્યો છે તમે શેના માટે કહો છો કે દલિત અને આદિવાસી નેવું ટકા કેસ બ્લેકબેલિંગ માટે કરે છે આવું કેવું પીડિત શોષિત વંચિત વર્ગ નું અપમાન છે સ્વચ્છ રાખે છે આ દલિત આદિવાસી સમાજ છે જે તમારી ફેક્ટરીઓમાં છે તમારા છે તમારી કંપનીમાં છે ઈટોના ભઠ્ઠામાં છે કેમિકલ ફેક્ટરીઓમાં છે કન્સ્ટ્રક્શનની ની સાઈટ ઉપર છે આ સમાજનું તમે સન્માન ના કરી શકો એના પરસેવાની તમે વેલ્યુ ના કરી શકો તો કઈ નહીં એને ચપ્પલથી મારવાની વાત તો ના કરો આટલું કહેવા માટે આવે છે અને સાથીઓ નેવું ટકા એમણે કહ્યું કે નેવું ટકા દલિત આદિવાસી એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે મતલબ કે ખોટા કરે છે બેન તો તારી સામે સાચો કેસ કરીને બતાવવાનો છે એક વકીલ તરીકે પણ કહું છું કે એમણે કરેલા શબ્દોનો પ્રયોગ એ એટ્રોસિટીઝ એક્ટની કલમ ત્રણ એક આર અને કલમ ત્રણ એક એસ મુજબ ગુનો બને છે અને આ લડત એ ત્યાં સુધી નહીં રોકાય જ્યાં સુધી તારી સામે ગુનો દાખલ નહીં થાય આજે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણો જે કાર્યક્રમ સ્વાભિમાન સંમેલન ઓબીસી ના આદિવાસી ના મહિલાઓના દલિત સમાજના આત્મસન્માનની લડાઈનો પ્રસંગ હતો આપણો કોઈ ફોલ્ટ નતો આપણા માણસને કારણ વગર ગાળ બોલી અભદ્ર અને અશ્લીલ શબ્દો કહ્યા અને આપણે સ્વાભિમાનનો કાર્યક્રમ યોજ્યો તમે બધા લોકો તમારી જોડે કોઈ મોંઘી મર્સિડીઝ નથી મોટા વાહનો નથી આપણી જોડે લક્ઝરી બસો નથી આપણે ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો પોતાની કાળી મજૂરીની પાય પાઈ જોડીને પિકઅપ દાલા અને ઇકો કરીને પોતાના વાહનો લઈને અહીંયા એકત્રિત થવાના હતા ત્યારે બદલે ગાજનારીયા આપણને બતાવી દેવા માટે આપણી વિરુદ્ધમાં કાર્યક્રમ પેલા બકરીએ રાખ્યો શરમ આવી આજે સાથીઓ મારી વિધાનસભાની ઓફિસમાં કોઈક માણસ ખોટું કામ કરતો પકડાય

ફ્લોપ કરવા આપણો કાર્યક્રમ નિષ્ફળ જાય આપણે ઓબીસી આદિવાસી દલિત સમાજ પોતાના આત્મસન્માન ની વાત પણ ના કરી શકીએ એના માટે પંચોતેર લાખ રૂપિયાનું આથણ કર્યું આ ગરીબ ઓબીસી આદિવાસી ને દલિત સમાજના બાળકો કુપોષિત છે આપણી બહેનોને વિધવા પેન્શન ઘણી વાર મળતું નથી લાલ સડેલા ઘઉં ખાઈએ છીએ

સંકલ્પ એવો કે જ્યાં સુધી ગુનો દાખલ કરી તેત્રીસ જિલ્લા આદિવાસી દલિત સમાજ લઘુમતી સમાજ ખેડૂતો મજદુરો સાથે મળીને તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલનો યોજીશું તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અરે સાથો સાથ બાબુભાઈ ડામોર એ આપણે ખૂબ મહેનત કરી એમનું અને બધા મિત્રોનું રાજુભાઈ પાર્કીને બધાનું કેવું છે એક બાજુ તેત્રીસ જિલ્લામાં આની સામે સંમેલન થતા હોય સરકારની વિરુદ્ધમાં અને બીજી બાજુ લૂણાવાળાની કલેક્ટર કચેરીની બહાર સો દિવસ સુધીનો કાર્યક્રમ ચાલવા દો જોઈ લઈએ તમે હારો છો કલે હારીએ છીએ હા બંને સંકલ્પો સાથે આપણે છૂટા પડીએ મારી વાણી ને વિરામ આપતા પહેલા મહીસાગર આપણા સન્માન ધારાસભ્ય ગુલાબસિંહભાઈ માટે તાળીઓ નો આવકાર થઈ જાય આપણા માટે ખૂબ મહેનત કરી છે પ્રવીણભાઈ પાર્કી પણ આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાતી એડવોકેટ નરેન્દ્રભાઈ પણ આવ્યા વણકર વિકાસ માલાસિનોર રાજુભાઈ અનેક મિત્રો એ જબરદસ્ત મહેનત કરી છે બધાના નામ નથી લઈ શકતો બધાનો હું સ્વીકાર કરું છું અમારી મહેનતના કારણે આજે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવાની ભાજપ સરકારની કોશિશ એ ના કામ રહી છે તમારી મહેનત પ્રકાર અને ગુજરાતના ખૂણે ખૂણે અને ભારતના ખૂણે ખૂણે પણ આપણે આ સંદેશ નઈ જવો છે કે આ હિન્દુસ્તાનની પહેલી એવી સરકાર ગુજરાતની ભાજપ સરકાર જેણે બાબા સાહેબ આંબેડકરની પુન્યતિથિ નિર્વાણ દિવસ નિમિત્તે પણ

સૌથી વધારે કોઈ યોજનાને નફરત કરતા હોય તે છે ઓબીસી આદિવાસી દલિતોને મળનારી અનામત અને આદેશી અને આરએસએસ બીજેપી અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ પુસ્તકના વિરોધી હોય છે જે ડોક્ટર બાબા સાહેબની કલમે લખાયેલું ભારતનું સંવિધાન આ ત્રણ વાર જો દલિત આદિવાસી ઓબીસી સમજી રહે આપણું કલ્યાણ થઈ ગયો સાથીઓ અનેક કચેરીમાં અનેક લોકો અપમાન કરે છે આ બધા જ અપમાનની સામે લડત કરવી હોય તો દાખલો બેસાડવા નેહા કુમારીને સસ્પેન્ડ કરાવી પડે હવે આ દોઢ આઈ કુમારી અને તમારી જો તૈયારી હોય તો હું પોતે ફરી બીજા સો દિવસ અહીંયા રહેવા તૈયાર છું આપણે બધા સાથે મળીને તૈયાર તૈયારી આગળનો કાર્યક્રમ બધા સંકલ્પ લો છો તો જે મિત્રો ઊભા છે તે ઊભા રહે

बाबा साहेब नाम है, प्रतिज्ञा लाइए जीवन आरएसएस नहीं, ये अखंड प्रतिज्ञा जय भी हूँ कई लड़ेंगे कहवा जीते लड़ेंगे जीतेंगे लड़ेंगे जीतेंगे लड़ेंगे जीतेंगे इंकलाब जिंदाबाद इंकलाब जिंदाबाद ये धरती अपने आप की नहीं किसी के बाप की जय भीम इंकलाब जिंदाबाद लड़ेंगे जीतेंगे फरी घूटी घूटी ने कहूं छू आनी कार्यवाही ना थाए आने सामने फायदा ना थाए क्या सुधी आंदोलन रुकावालू અને આને બચાવનારી બકરી અને બકરીના ગાંધીનગરમાં બેઠેલા બાપાઓ બધાને આવનારી ચૂંટણીમાં નવરા કરવાના છે એ વાતનો સંકલ્પ કરીને છૂટા ખૂબ ખૂબ આભાર હા